પહેલાં તો હું આ વ્યાખ્યા કરી લઉં. ચાર પ્રકારની ચા થાય: આપુડી, બાપુડી, સગુડી, જગુડી. પેલો પ્રકારની આપુડી હોળે હોળાના દૂધની બને, સોએ સો ટકા દૂધ હોય, ટીપું છાંટોય પાણી ન હોય, અને એને આપુડી કહેવાય. નીતુભાઈ, આપુડી હાંભેલા ઊભા રહીએ, આમ કાઠિયાવાડી ભાષામાં કહીએ તો હાંભેલા ઊભા રહીએ એવી ચા, હાંડિયા ખૂતી જાય એવી ચા, એમ કહો ગામડામાં હાંડિયા ખૂતી જાય એવી ચા બનાવી હો. અને પછી આવી આપુડી, પછી બાપુડી. માવતર એમ કે ચા બનાવો તો એમાં બારાના દૂધ ને ચારાના પાણી પડી ગયું હોય. પછી આવી સગુડી, હગાવાલા આવ્યા. હગાવાલા પાસે નોખા નોખા હોય, એ ખબર તમને? હગા હોય વાલાનો ને વાલા હોય હગાનો હોય, એવું છે આમાં બધું. હવે હગા કોને કહેવાય, વાલા કોને કહેવાય, એ વ્યાખ્યા સાંભળો લ્યો. હગા કોને કહેવાય? દીકરાની જાન જૂતવાની થાય ને મોટા બાપુ રિહાય એને હગા કહેવાય. હું નહીં આવું. અરે બાપુ જાન ખોટી તો હું નહીં આવું. તળિયેથી જેમ ખેડૂ કો ખેંચે એમ હું નહીં આવું, એને હગા કહેવાય. અને ગામના પાદરમાંથી ઓચિતાનો નીકળે અને ઢોલ હરણાય સાંભળીને એમ કે કે આ કોના લગ્ન? તો કે ફલાણા ભાઈ દીકરો પરણે. તો કે તો મારો જીગરજાન મિત્ર, એનો દીકરો પરણે, મને કંકોત્રી લખી આવીને રે નહીં, લખી છે પણ મને મળી નહીં હોય, એ આમંત્રણ વિનાનો આવી આવે અને કામ કાજમાં લાગી જાય એને વાલા કહેવાય સાહેબ. હગા અને વાલા. એમાં એના માટે ચા બનાવે અમે બે પચાસ પચાસ ટકા હોય, આઠાના દૂધ ને આઠાના પાણી હોય. અને પછી ચોથો પ્રકાર જગુડી, એમાં તો સમજી ગયા હશો તમે. ચાર ગામનો ફાળો કરી ત્રણ ગામને તરપેટે હનુમાનની ડેરીએ ભજનમાં અડધી રાતે પીવાતી હોય ઈ નીકળ્યું ભૂ, રકેબીમાં રાહડા લેતી હોય, દૂધ દૂધ હોય ને એ તો ચોટે, દૂધ નાખ્યું હોય ને તો એ ચા રકેબીમાં ચોટે, અને નીકળ્યું ભૂ હોય ને એ તો રાહડા લેતી હોય. તમે પાથી પાડી લ્યો દાંતીઓ લઈને. હા, ભૂ. એક લોભિયાન ઘેર એક મહેમાન આવ્યો ને તો ચણાની દાળ કરી એને, ચણાની દાળ અને તાળી ભરીને દીધી. ત્યાં તો ઓલું મહેમાને આમ જોઈને પછી પરેણ મીઠો કાઢવા, એટલે ગરદણી કે કાં તો કે આમાં ડૂબકી મારીને ચણાનો દાણો ગોતવો જોઈએ, આ નીકળ્યું ભૂ. અને ચાર પ્રકારની બહેનો લાજ કાઢે છે. લાજ કાઢે હાંડિયા લાજ. લાજ તો કાઢી હોય પણ ગામડા ગામના ચિત્રો તમે જોયા છે, હાંડિયાની જેમ આમ જોતી જાય બધું આમ, સમજી? એ હાંડિયા લાજ કહેવાય. પછી આવી ઝપાટા ઝપાટા લાજ, ઉઘાડે મોઢે વહી જતી ને અચાનક જેઠને સસરાને દેખી નાટકનો પડદો ખેંચે, લાજ ખેંચે, એને ઝપાટા લાજ કહેવાય.
અચ્છા, પછી મારવાડી લાજ. મારવાડી લોકોને જોયા છે, નાકની દાંડી સુધી પડી હોય, ઊંચી ન જાય ને હેઠી ન આવે કોઈ દી. અને ચોથી કાઠિયાવાડી લાજ, હેમના કહા જેવો દેહ હોય, ઘેરની ફાટ ફાટ જેવડી આંખો હોય, પગની પેની ન કલાય, એને કાઠિયાવાડી લાજ કહેવાય. અને ચાર પ્રકારના દીકરા થાય, દીકરો, પુત્ર, છોકરો અને ગોગો. પેલો દીકરો, બાપનો દીવાલ એને દીકરો કહેવાય. આપણે કહીએ ને ફલાણા ભાઈના દીકરાએ એના બાપનો દી વાલ્યો, એમ કહીએ આપણે ત્યાં, દી વાલ્યો ભાઈ આ છોકરે હોય એના બાપનો, એને દીકરો કહેવાય. પૂ નામ પુત્ર એટલે પૂ નામના નરકમાંથી પિતૃનો ઉદ્ધાર કરે, બચાવે, એને પુત્ર કહેવાય. હા, હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તો માનવ કુળમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. અમારે આ સોનબાઈમાં હતા ને, એને એક જણે કીધું કે મારે ગંગાજી માં તમે જાઓ ને તો મને લઈ જાઓ ને, તો આ પૈનને મારે પલાળવું છે એમાં ગંગાજીમાં. તો આમાં કે હું લઈ જઈશ તમને. એમાં માતાજીને જવાનું થયું ને એ ભાઈને ગોત્યા ને લીધા ભેરા ને એ હિમા હરિદ્વાર ઋષિકેશની ટાઈટ ભાઈઓ હાડા ગગડાવી નાખી આવી. અને આ ગામડાનો માણસ હાથમાં લાકડી, આઈમાને કીધું મારો ધુબાકો, તો કે મા હમણાં મારું ધુબાકો લ્યો ને. તે વિચાર કરતા કરતા લાકડીનો છેડો ગંગાજીમાં બોલીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું. હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તો માનવ કુળમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. એ પૂનામના નરકમાંથી પિતૃનો ઉદ્ધાર કરે ને પુત્ર કહેવાય. બાપનો દિવાલે દીકરો કહેવાય. અને બાપની આબરૂ ઉપર જથ્થાબંધ પાણી ફેરવીને વયો જાય અને છોકરો કહેવાય. શું કરીને વયો જાય વાહે નથી ઘણે છાપામાં ફોટા દેતા, ઉપરનો ફોટો છે એ મારા દીકરાનો છે, એની હારે મારે કોઈ વ્યવહાર નથી, તમે કોઈ વ્યવહાર કરતા નહીં, તું ન કર તો અમે શું કામ કરીએ એની હારે વ્યવહાર, તારે લેવા દેવા હોય ને તો અમારે શું લેવા દેવા. અને એ અને ગગો, ચોથો પ્રકાર ગગો. આપણે એમ કહીએ કે આ ફાળામાં રૂપિયા કંઈક લખાવો તો મારી બાન પૂછી આવું, એને ગગો કહેવાય. હા, અમે ઢાંક પ્રોગ્રામ ગયેલા ભાઈ, અમે કલાભાઈ અમારા ઉઢાજ કલાભાઈ ગઢવી હતા, બહુ વિદ્વાન, ચારણ વિદ્વાન બહુ જો. અને એમાં ડુંગરેશ્વર પ્રોગ્રામ મારો હતો, એમાં અમે નીકળ્યા કલામામાને બે, તે એક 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 જગ્યાએ ડોશીમાં ઓટા ઉપર ગીત ગાતા હતા. એટલે મેં એ માડીને કીધું, મેં કીધું મારી આ ગીત બહુ સરસ છે, મને લખાવો ને. તો હું તો બાપા અભણ છું, હું હું ગાઉં ને તમે લખી લ્યો એમ. હવે કયું ગીત ગાતા હતા સાંભળજો કે આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, હરી હરી ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી. ક્યા વાત?
આમ કા કરો પ્રાણી, આમ કા કરો, હરી હરી ભજતા તમે કોક દીક તો તરો. હ, હરી હરી આમ કરો એટલે ઉપાડા હું કામ લીધા છે એમ. એ દેશી શબ્દ એ થાય, ઉપાડા હું કામ લીધા. આ તમે આ તમે રોડ ઉપર મોટર લઈને નીકળો રાજકોટમાં, તમે હોર્ન મારશો ને તો ભેહું બેઠ્યું છે એનાથી ઊભી થઈને ઊભી જાય, પણ માણા નથી હટતા. લ્યો, એને તો બમ્ફર લાગે તે થાય, મર્યો મર્યો નહીં, ભૂહાઈ જાય, ક્યાં લખ લખ કરતો હાલ્યો, ઉપડ્યો હતી હાવ. એટલે કે છે આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, હરી હરી ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી તરો. અને તમે રખો તો છો રાજકોટમાં અખતરો કરો છો, તમે ગાડી લઈને નીકળો એટલે હોર્ન મારશો તો ગાયું બેઠી છે ત્યાંથી ઊભી થઈને વહી જાય, પણ બાયું નહીં હટે. જોઈજો તમે. હા હા, એ એને ખબર નહીં ક્યાં કયા તોરમાં હાલે છે એ. એટલે એનો અર્થ એ છે કે આમ કાં કરો પ્રાણી, ગામડાની ડોસી બોલે છે સાહેબ, કલ્પના તો કરો, આમ કાં કરો પ્રાણી, આમ કાં કરો, હે હરી હરી ભજતા તમે કોક દીક તો તરો. હવે સાંભળજો, દુનિયાનો દાતા આખી દુનિયાનો દાતા, આખી દુનિયાનો દાતાર દયાળુ, સૌને દિયે છે ખરો, એ દુનિયાનો દાતા. દુનિયાનો દાતાર કહેવાય છે. આખી દુનિયાને ખવડાવીને હુવરાવે ને, આખી દુનિયાને ભૂખી ઉઠાડે હો, વડાપ્રધાનને ભૂખ્યા જ ઉઠે, એ કઈ ઓટકાર ખાઈને ન ઊભા થાય. હા, ગામડાનો મજૂરે ભૂખ્યો ઉઠે, વડાપ્રધાને ભૂખ્યા ઉઠે, બેન ખવડાવીને. એનું ગણિત તો જુઓ, ઈશ્વરનું ગણિત તો જુઓ સાહેબ, આપણે એમ થઈ જાય કે વાહ, મારા દુનિયાના રચયિતા માલિક, તને લાખ લાખ ધન્યવાદ છે. હા હો ખરે. હા, એટલે તો બેનો કીર્તન એ ભાગવતમાં કથામાં ગીતમાં ગાય. હા, કે હરિ તારા છે હજાર નામ, કિયા નામ લખવી કંકોતરી, હરિ તારા છે હજાર નામ, કિયા નામ લખવી કંકોતરી. મથુરાનો મોહન, ગોકુળનો ગોવાળિયો, દ્વારિકાનો રાજા રણછોડ, કિયા નામ લખવી કંકોતરી. એ બધા હજારો નામમાં વિશંભર જે એનું નામ છે, વિશંભર આખું વિશ્વનું ભરણ પોષણ કરે છે સાહેબ. એ ડોશીમાનું કેવું એ દેશી ભાષામાં એ છે કે દુનિયાનો દાતા, આખી દુનિયાનો દાતા, દુનિયાનો દાતાર દયાળુ દિયે છે ખરો, દુનિયાનો દાતાર આખી દુનિયાનો દાતા, આખી દુનિયાનો દાતાર દયાળુ દિયે છે ખરો. આવડા રે અભિમાનમાં પ્રાણી ભૂલાનો ખરો, આવડા રે અભિમાનમાં પ્રાણી ભૂલાનો ખરો. આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો, હરિ હરિ ભજતા તમે તો મુક્તિ કરો, હરિ હરિ ભજતા તમે તો. આ સમય મર્યાદા છે, પણ આ ગીતના ઘણા અર્થ થઈ શકે છે. હે, આ આ એવી સરસ જૂની ગામડાની કવિતા છે. જૂના ખાતા એ તારે હજી જૂના ખાતા માથે છે. આ કડી તો જો સાહેબ સાંભળો તો ખરા, ગમે એટલી વાર ગાવ તો તમને આ હોનું છે. આ લોક સાહિત્ય ઝવેરચંદ મેઘાણીથી માંડી દુલા કાકથી માંડી હેમુ ગઢવી જે ગીતો ગાયા છે એ બધા હોના જેવા છે. એ કેદી નહીં તમને સાંભળવા ગમે. સોનાને જેથી કાટ લાગશે, હાવજ જેથી ખડ ખાહે અને ગંગામાં ગંગાજીમાંથી દુર્ગંધ આવશે તેથી તમને સાંભળવા નહીં ગમે સાહેબ. ગંગામાંથી કોઈ દી દુર્ગંધ ન આવે, સોનાને કોઈ દી કાટ લાગે નહીં. અને આ ગીત ત્યાં સુધી તમને ગમવાના છે સાહેબ. કે જૂના ખાતા એ માથે છે, હવે તમે નવા નો કરો. એ જૂના ખાતા હજી માથે છે, માથે જૂના ખાતા હોય આવીને મારીએ. વૈજ્ઞાનિકો ત્રણ વાતો કરતા હતા સાહેબ, વૈજ્ઞાનિકો કે વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે કરોડો રૂપિયાને ખર્ચે ઇંગ્લિશ ફિલ્મ બનાવે છે ને બે કલાકમાં પૂરી કરી દઈએ. બીજો વૈજ્ઞાનિક કે ઈ વાત તારી સાચી છે, પણ લાખો રૂપિયાને ભાઈ ખર્ચે આ ફિલ્મ બનાવે છે હિન્દી, એ ત્રણ કલાકમાં પૂરી કરી દઈએ, અઢી કલાકમાં પૂરી કરી દઈએ. તો ત્રીજો કે ભાઈ આ હજારો રૂપિયાને ખર્ચે ગુજરાતી ફિલ્મ બનાવે છે ને બે કલાકમાં પૂરી કરી દઈએ.
પછી ગામડાનો બાપો ગોવાળો ગોવાળિયો હતો, ઢોરા ચારતો હતો, એ સાંભળી ગયો, પાસે આવીને એટલું બોલ્યો કે તમારા વિજ્ઞાન કરતા મારા વિશ્વભરનું વિજ્ઞાન વધારે આગળ છે. સાંભળો, તમારું વિજ્ઞાન છે ને બે કલાક, અઢી કલાક, ત્રણ કલાક, એના કરતા મારા પરમાત્મા, મારા નાથનું વિજ્ઞાન બહુ આગળ છે. તો કે દાખલો દ્યો, લ્યો, અમે આ દાખલા દીધા, બાપા તમે દાખલો દ્યો. દાખલો આપ્યો સાહેબ એને કે માણસ સાઠ વર્ષ જીવો હોય કે સિત્તેર વર્ષ જીવો હોય, જિંદગીની છેલ્લી એક એક જ મિનિટમાં એની હિંતેર ફિલ્મ, હિંતેર વર્ષની ફિલ્મ બતાવી દે સાહેબ, બતાવી દે, ભલભલાને બતાવી દે. નથી ઘણા કહેતા કે અમારા બાપા તો છેદી છેલ્લે છેલ્લે મૂંગા થઈ ગયા, તો મૂંગા નહોતા ત્યાં ફિલ્મ જોતા હતા, એ ફિલ્મ ચડી હતી. હા, નહીં ઓલે કોકને કીધું તું કે તમારા બાપુજી ગુજરી ગયા ત્યારે કાંઈ બોલ્યા ખરા છેલ્લે? તો કે હોઠ ફફડાવતા હતા, પણ મારી બા ઊભા હતા એટલે બોલી ન હોય ગયા. એ હા, નો બોલી શકે. ઘણા ઘણા ફિલ્મ જોતા, ઘણા બોલી ન હોગે. હે, જૂના ખાતા માથે છે, હવે નવાનો. અને એક મારે મારી પાસે મને મજા આવે છે એટલે લંબાવું છું, સમય મર્યાદા તો હું હમણાં મેઘાણીના બે ગીત ગાય પૂરી થઈ જાય. પણ મહારાજા દશરથને ઘેરે રામ જન્મા સાહેબ, હે, અને એને જો ફિલ્મ ચડી હોય, છેલ્લે જ્યારે રામ પાછા ન આવ્યા, સુમતે આવીને કીધું રામ પાછા ન વળ્યા, અને ત્યારે મહારાજ દશરથ ધ્રુજી ગયા અને કૌશલ્યાએ એટલું કીધું, સમ્રાટ તમે તો હિંમત રાખો, તમે તો ધીરજ ધારણ કરો, આ રામ વિરહ, રામ વનવાસનો વિરહ છે ને એ દરિયો છે, અયોધ્યા એનું વાણ છે, એના તમે કપ્તાન છો, તમે ધીરજ છોડી દો તો અમે બધા મરી જઈશું, તમે તો ધીરજ રાખો. તો કે નહીં દેવી, મને દિવાલમાં કંઈક દેખાય છે. સાંભળજો, મને દિવાલમાં કંઈક દેખાય છે. કાંઈ નથી. કૌશલ્યાજી કીધું દિવાલે દિવાલ છે, એમાં કાંઈ છે જ નહીં. દેવી તમને નથી દેખાતું, મને દેખાય છે. તમને ખબર નથી, કારણ કે મેં તમને વાત નથી કરી. યુવા અવસ્થાની માલિપા જ્યારે હું મૃગ્યા કરવા માટે નીકળ્યો અને હરણને પાણી પીતું જોયું મૃગને, અને ઠે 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 બાણ ચડાવીનું બાણ છોડ્યું, અવાજ સાંભળ્યો તો કોઈક માણસનો અવાજ જોયો તો શ્રવણના છેલ્લા ડહકા હતા અને એને એટલું કીધું, મારા માતા પિતાને તમે પાણી પાઈ આવો, તમારા હાથથી મૃત્યુ પામીને મોને મોક્ષ પડે છે, પણ તરસા મારા અંધો નંધી છે, એને પાણી પાઈ આવો. અને એ પાણી પાવા ગયો ત્યારે અંધા અંધીએ એટલું કીધું હતું, અમારા દીકરાના વીરમાં અમારા પ્રાણ જાય એમ તારા ચાર દીકરા થાય છે, અંત વેલા એકેય નહીં હોય. દેવી મને દિવાલમાં અંધો ને અંધી દેખાય છે. હે, રામના બાપને જો દેખાણો હોય તો ભગત બાપુ લખે છે, એ જી અંધો અંધી બે તપસી રે એની મૂર્તિ કડ કડ ઘસી દશરથને સામે દેખાણા રે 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 ઓલા અંધો અંધી બે તપસી. દશરથને જો સામે અંધો અંધી દેખાતા હોય તો મારું તમારું તો હું ગજું છે. એટલે મારી એમ કે છે કે જૂના ખાતા એ હજી જૂના ખાતા માથે છે, જૂના ખાતા માથે છે, હવે તમે નવા નો કરો. એ જૂના ખાતા માથે છે, જૂના ખાતા માથે છે, હવે તમે નવા નો કરો. એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો. એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો. ચિંતા કરો રે પ્રાણી, આ કરો, હરિ હરિ કરતા તમે કોક દી તરો. મારા રામ રામ કરતા તમે કોક દી. જૂના ખાતા માથે છે, હવે નવા નો કરો. એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો. એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો. એમ કેતા ન માનો. અમારા જુનાગઢના કવિએ એક જ કડીની કવિતા લખી સાહેબ, એક જ કડીની, એક જ કડી. હું હું કરનારને કહેજો કે તું તારોય નથી. લ્યો કવિતા પૂરી. આ દુનિયામાં એમ કે હું મોટો કલાકાર ને મોટો ડોક્ટર ને મોટો બિલ્ડર ને હું મોટો પ્રધાન, એ બધું વાતમાં મારે. હું કરનારને કહેજો કે તું તારોય નથી. તો કાં તો તારા છોકરા એમ કે બાપ મારો છે, તારા પત્ની એમ કે આ પતિ મારો છે, તારી મા એમ કે નહીં દીકરો મારો છે, તારા પિતાજી એમ કહે કે દીકરો મારો છે, તારો મિત્ર એમ કહે કે મિત્ર મારો છે. જે મિલકતના જાજા ધણી હોય અને ધણી નક્કી ન થતો હોય એ મિલકત ટ્રસ્ટીઓને હોપી હોપી દેવામાં આવે.